તમિલનાડુના કરુરમાં અભિનેતા અને તમિલગા વેન્ડ્રી કઝંગ પાર્ટીના નેતા વિજયની ચૂંટણી રેલી દરમિયાન ભાગદોડ મચતા છત્રીસ લોકોના મોત થયા છે, જેમાં આઠ બાળકો અને સોળ મહિલાઓનો સમાવેશ થાય છે. આ દુર્ઘટનાએ રાજ્યમાં શોકનું મોજું ફેલાવ્યું છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને મૃતકોના પરિવારો માટે દસ લાખ રૂપિયાની સહાય અને ઘાયલો માટે એક લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. આ ઘટનાની તપાસ માટે નિવૃત્ત હાઈકોર્ટ જજ અરુણા જગદીશની અધ્યક્ષતામાં એક સભ્યની તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. શનિવારે સાંજે કરુરમાં વિજયની TVK પાર્ટીની રેલી દરમિયાન ભીડ બેકાબુ બની. રેલીમાં દસ હજાર લોકોની પરવાનગી હોવા છતાં લગભગ એક પોઈન્ટ બે લાખ લોકો ભેગા થયા. અચાનક વીજળી ગુલ થવાથી અંધારું થયું. એક નવ વર્ષની બાળકી ગુમ થયાના સમાચારથી ભીડમાં ગભરાટ ફેલાયો, જેને કારણે ગૂંગળામણ અને ભાગદોડની સ્થિતિ સર્જાઈ. ભાગદોડમાં છત્રીસ લોકોના મોત થયા, જેમાં આઠ બાળકો અને સોળ મહિલાઓ અને નવ પુરુષોનો સમાવેશ થાય છે. ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમની સારવાર કરૂર સરકારી મેડિકલ કોલેજમાં ચાલી રહી છે. કેટલાક ઘાયલોની હાલત નાજુક છે. વિજયે ભીડ બેકાબુ થતાં પોતાનું ભાષણ અધવચ્ચે રોકી દીધું અને પોતાની પ્રચાર બસમાંથી લોકો માટે પાણીની બોટલો ફેંકી હતી. તેમણે લોકોને શાંત રહેવા અને ગુમ થયેલી બાળકીને શોધવામાં મદદ કરવા અપીલ કરી, પરંતુ ભીડની અંધાધૂંધીને કારણે પરિસ્થિતિ વધુ વણસી ગઈ હતી. ત્યારે સીએમએ દસ લાખની સહાયની જાહેરાત કરી દીધી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, તમિલનાડુમાં જે ઘટના ઘટી છે, અભિનેતાની રેલીમાં નેતા વિજયની ચૂંટણી રેલી દરમિયાન ભાગદોડમાં છત્રીસ લોકોના જીવ ગયા છે, શું કહેશો આપ?
બરખા, તમને જણાવી દઉં કે સાઉથ ઇન્ડિયામાં ખાસ કરીને જે બહુ જ નામના મેળવ્યા હોય, જે ફિલ્મના હીરો કે હિરોઈન હોય, તેઓ તેઓ રાજકીય ક્ષેત્રમાં આવવા માટેની આવા પ્રકારની રેલીઓ કરતા હોય છે. એમાંમાં તમિલનાડુમાં કરૂર શહેરમાં વિજય નામનો જે બહુ જ પ્રખ્યાત હીરો છે તેની એક રેલી યોજી હતી. આ રેલીમાં દસ હજાર લોકોની આવવાની લોકોને મંજૂરી હતી અને બાર હજાર ચોરસ ફૂટનો વિસ્તારમાં હતી, પરંતુ એમાં પચાસ હજાર લોકો એકઠા થયા હતા. ક્યાંક ને ક્યાંક પ્રશાસનની આ ભૂલચૂક થઈ છે, તેના કારણે આ બન્યું છે. એના કારણે જણાવી દઈએ કે અત્યાર સુધી જે માહિતી મળી છે એમાં ઓગણચાલીસ લોકોના મોત થયા છે. મૃતકોમાં સોળ મહિલાઓ અને દસ બાળકો છે. આ ઘટના ત્યારે બની કે જ્યારે વિજય જે અભિનેતા છે તે નેતા બનવા જઈ રહ્યો છે, તેને પોતાના જે ભાષણમાં છ કલાક મોડા પડ્યા. છ કલાક મોડા થયા પછી વિજયને સ્ટેજ પર કોઈએ એવું કીધું કે નવ વર્ષની એક બાળકી ગુમ થઈ ગઈ છે, તેને શોધવા અપીલ કરી. એના અપીલને કારણે બીજી તરફ જણાવી દઉં કે દસ હજાર લોકોની મંજૂરી હતી, જે રેલીમાં જે જગ્યા હતી એની જગ્યાએ પાંચ ગણા પચાસ હજાર લોકો આવી ગયા હતા, જેના કારણે ભારે ભાગદોડ થઈ અને આ કરુણ ઘટના બની. આ કરુણ ઘટના બન્યા બાદ પ્રશાસન ઠીક છે કે સહાય શરૂ કરે, પરંતુ પોતાના વાલસોયા બાળકો હોય, મહિલાઓનો જીવ ગયો, એ ખરેખર દુઃખની બાબત કહી શકાય.
જી બિલકુલથી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તમિલનાડુના કરુરમાં અભિનેતામાંથી રાજકારણી બનેલા વિજયની પાર્ટી TVK માટે રેલીમાં મોટી ભીડ એકઠી થઈ હતી. વિજયને જોવા માટે બપોરથી જ લોકો ભેગા થયા હતા, પરંતુ આ રેલી છ કલાક મોડી શરૂ થઈ ગઈ હતી, ત્યારે આમાં પણ ચાલીસ છત્રીસ લોકોના મોત થઈ ગયા છે.